સુરેન્દ્રનગરમાં કોંગ્રેસના આગેવાનો દ્વારા ડુપ્લિકેટ બિયારણની ફરિયાદ સાથે સુરેન્દ્રનગર કલેક્ટર કચેરીમાં રજૂઆત કરવામાં આવી છે કેટલાક લેભાગુ વેપારીઓ રૂપિયા કમાવાની લાઈમાં ખેડૂતોને નકલી બિયારણ આપી દેતા હોવાનો આક્ષેપ પણ કરવામાં આવ્યો છે ત્યારે ખેડૂતો મોંઘુ ડાટ બિયારણ ખરીદવા છતાં ખેડૂતોને નકલી બિયારણ પધરાવી દેવામાં આવતો હોવાનો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે ત્યારે તંત્ર દ્વારા નકલી બિયારણનું વેચાણ કરનારા વેપારીઓને ત્યાં તપાસ કરવામાં આવે તેવી કોંગ્રેસ આગેવાનો માંગ કરી રહ્યા છે તેમ છતાં જો આ બાબતે કોઈ કાર્યવાહી કરવા

અને એની પાછળ ડુપ્લિકેટ બિયારણ મોટા પ્રમાણમાં ખેડૂતોને પધરાવવામાં આવી રહ્યું છે એના વેરીફિકેશન માટે સરકાર પાસે કોઈ પ્રકારનું વહીવટી તંત્ર નથી અને દરેક એગ્રો સર્વિસ ની દુકાનો ઉપર આ પ્રકારની કોઈ જ ચેકિંગ માટેની વ્યવસ્થા નથી ડીએપી ખાતરની અછત પણ દર વખતે ખેડૂતોને જ્યારે જરૂરિયાત હોય ત્યારે જ જોઈને ઉભી કરવામાં આવતી હોય એ પ્રકારનો માહોલ છે એ દિશામાં સરકારે તાત્કાલિક લેવા જોઈએ અને વેપાર કરતા તમામ વેપારીઓ ઉપર કાયદેસર જોઈએ કારણ કે ખેડૂતો જે છે એ લોકોની આજીવિકા માત્ર ને માત્ર ખેતીની સીઝન ઉપર નિર્ભર હોય છે માત્ર થોડા નફા માટે થઈ અને ખેડૂતોની આજીવિકા ઉપર આ પ્રકાર નું જોખમ ઉભું કરવું કોઈ પણ રીતે સાંખી લેવાય એ પ્રકાર ની નથી એટલે તાત્કાલિક ધોરણે દરેક બિયારણ વેપારીઓને ત્યાં ક્રોસ વેરીફિકેશન થાય એ પ્રકારની વ્યવસ્થા કરવા માટે આજે આવેદન આપ્યું ચોમાસા ને માંડ બાકી એક મહિના જેવું સમય રહ્યો છે ત્યારે ખેડૂતો મોટા ભાગ ખેડૂતો આગોતરું વાવેતર કરતા હોય છે આગોતરા વાવેતર માટે સુરેન્દ્રનગર જિલ્લો ખાસ કરીને બીટી કપાસ ઉપર આધારિત ખેતી હોય એટલે ખેડૂતો અમે છેલ્લા આઠ દસ દિવસથી જોઈએ છે ખેડૂતો બિયારણ માટે જ્યાં ત્યાં આંટા મારે છે અહીંથી કોઈ રાજકોટ જાય સુર્યનગર નો મળે તો અમદાવાદ જાય કે જસદણ જાય કે વિછિયા જાય અને એટલી કપરી પરિસ્થિતિ અને પચાસ ટકા બિયારણ વિક્રેતાઓ કે અમારી પાસે આ છે સર્ટિફાઈડ બિયારણ આ છે સર્ટિફાઈડ જ ગણાય એમ કરી અને ડુપ્લીકેટ બિયારણ પધરાવી દેવામાં આવે છે અને અમારી પાસે માહિતી મુજબ અમે આજે આવેદન આપ્યું છે એટલા માટે આપ્યું છે કે બે ત્રણ દિવસમાં સરકાર શ્રી કોઈ પગલાં નહીં ભરે તો અમે જનતા રેડ કરવા પણ જવાના છીએ અમારી પાસે અમને ખબર છે ક્યાં ક્યાં ડુલીકે બિયારણ છે પણ ઊંડે ઉંડે સાત આઠ દિવસ અગાઉ અમારા ખેડૂત આગેવાનું અહીંયા ગાંધીનગર લેવલ રજૂઆત કરેલ છે પણ એમાં કોઈ પરિણામ નથી એટલે કદાચ આ ઉત્પાદકો અને સરકારની મિલી ભાગત પણ હોય શકે ચૂંટણીનું ફંડ લેવા માટે પણ ખેડૂત બધે છેલ્લે તો ખેડૂત જ ભોગ બને છે અને એના માટે કોંગ્રેસ પક્ષ આ વખતે છેક સુધી ની લડાઈ લડી લેવા તૈયાર છે